મારું નામ પરમાર પ્રકાશચંદ્ર કાળીદાસ, વિસનગર સબ ડિવિઝન 2માં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમો સાહેબની સૂચના મુજબ ચેકિંગ કરવા સારું થુમથલ ગામ બાજુ ગયેલા. ત્યાં અમારા જુનિયર ઇજનેર સાહેબ ડીજે ચૌધરી સાહેબ, આકાશ પટેલ તથા હું એક જ ગાડીમાં અમે ત્યાં ગયેલા. બીજા અન્ય અમારી બાજુની ઓફિસના સાહેબ પણ અમારી સાથે હતા. તો ત્યાં વીજ ચોરી ચેકિંગ હાથ ધરતા સદર ઘટના સ્થળ પર અમે વીજ ચેકિંગ બોરનું તપાસ કરતા ત્યાં વીજ ચોરી માલુમ પડેલ, જે અનુસંધાને અમે અમારું પેપર વર્ક તેમજ જે ફિઝિકલી વર્ક કરવાનું હતું ત્યાં કામ ચાલુ હતું. જ્યાં રબારીભાઈ હતા હાજર, એમની હાજરીમાં અમે આ કામ ચાલુ કરેલું. ત્યાંથી થોડી ચર્ચા વિચારણા ચાલતી હતી, અમારે અમારું પેપર વર્ક ચાલુ હતું. એ દરમિયાન આ ભાઈ ઉશ્કેરાઈ ગયેલા અને જુનિયર ઇજનેર સાહેબને ગાળાગાળી, અદ્ભુત ભાષામાં વાતો કરી, જેથી કરીને અમે અમારા જે બીજા સાહેબ હતા એમને માથાકૂટ વધે નહીં, ઝઘડો થાય નહીં એ સારું એમને અમે રવાના કરી દીધા. ત્યાંથી પાછળ અમે રહ્યા કે આપણે એમને સમજાવટ કરીએ. પેલા ભાઈએ, જે રબારી ભાઈ હતા વિપુલભાઈ, એમણે અન્ય બીજા એમના સાગરીતોને બોલાવી લીધા ફોન કરીને. અમે ગાડીમાં બેસેલા હતા, ત્યાં અમારી ગાડી રોકી રાખી અને અમને ગાડીમાંથી ઉતારી, કોલર પકડી ઉતાર્યા, પછી ગાળાગાળી કરવા માંડ્યા. તમે કે કેમ અહીંયા આવો છો ને અહીંયા તમે બિલ નથી ભરતા, કેમ વીજ ચોરી? અમે એમને સમજાવે કે આ અમારું રૂટિન કામ છે, જેમાં તમે અમને સહકાર આપો, આ સરકારી કામકાજ જ છે કીધું અમારું, અને અમારી ઓફિસની સૂચના મુજબ અમે અહીંયા ચેક કરવા આવેલા છીએ. છતાં તે લોકો સમજ્યા નહીં અને સીધા બે જે બીજા બે વ્યક્તિઓ આવ્યા, ધોકા લાકડીઓ લઈને આવેલા, તો સીધું ગાડી પરથી અમને બહાર કાઢી અને લાકડીથી માર મારવા લાગેલા. એ ત્રણ વ્યક્તિઓ હતા. જ્યાં ઝપાઝપી ચાલતી હતી, ગાળાગાળી ચાલતી હતી, એટલે આજુબાજુના રોડ ઉપર બધા લોકો ભેગા થઈ ગયા, જેઓ એમને છોડાવ્યા. આ વિસનગર ડિવિઝન લાગે છે અમારે અને સબ ડિવિઝનમાં વિસનગર 2 નંબરની ઓફિસ લાગે, રૂરલ એરિયા. મેં મારી ઓફિસના આ અનુસંધાને બનાવ અંગે જાણ કરેલી છે લેખિતમાં, જે કચેરી આગળ જે કાર્યવાહી કરી તે ખબર.